નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત વિજય ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો Gyan Sarita ચેનલ. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે ધોરણ 6ના નવા અભ્યાસક્રમ પલાશ 2024માં પાઠ 1 પર્વત તારા આ પ્રાર્થના ગીતની સમજૂતી જોઈ હતી. આજે આપણે તે જ પાઠનું સ્વાધ્યાય જોવાના છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આપણે શરૂ કરીએ. શરૂઆતમાં પ્રશ્ન નંબર 1, એમાં કહે છે વાતચીત. તો જોઈએ પ્રશ્ન નંબર 1, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો તેનો જવાબ આપણે લખીશું, આપણે મનની શાંતિ અને તેને સ્વસ્થ અને શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. નંબર 2, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે અને કેમ, શા માટે? તો આપણે તેનો જવાબ લખીશું, મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલ નારાયણ સરોવર જવું ગમે છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ 5 સરોવરોમાંનું આ એક સરોવર છે અને તેથી જ મને ત્યાં જવું ગમે છે. નંબર 3, મેઘધનુષ વિશે તમે શું જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, મેઘધનુષ વિશે આપણે જવાબ લખીશું, મેઘધનુષ ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય રચાય છે. નંબર 4, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો આપણે તેનો જવાબ આ રીતે લખીશું. જવાબ છે, ભૂસ્તરીય ફેરફારને લીધે નદી, સરોવર, દરિયો અને પર્વત બન્યા હશે. નંબર 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો તેનો જવાબ લખીશું, ઈશ્વર જે છે તે સૌના તારણહાર હોય, આપણે તેમને તું કહીને સંબોધી શકીએ છીએ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, તે આ ઉદાહરણ પ્રમાણે આપણે જોડવાના છે. તો શરૂ કરીએ.
કમાં દરિયો, પછી આપણે વિશાળ શબ્દ લઈશું અને ખારાશ. આ શબ્દ ત્રણ શબ્દને આધારે આપણે અહીંયા ઉદાહરણ આપેલું છે કે વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે મીઠું પકવીએ છીએ. તો આપણે લખીશું ક, પછી બે અને ઉ. આ રીતે બધા જવાબ સામેના ખાનામાં કરવાના છે. એવી જ રીતે જોઈએ નંબર ખ. ખમાં છે સૂર્ય. સૂર્યને આપણે 5 નંબર સાથે આકાશ અને પછી અ ગરમી સાથે જોડીશું અને આ રીતે ખ 5 અ એવી રીતે જવાબ લખીશું. હવે જોઈએ નંબર ગ, મેઘધનુષ, તો રંગ અને વરસાદ. તો આપણે લખીશું ગ 1 અને ઈ. આ રીતે જવાબ લખીશું. નંબર છે નેક્સ્ટ સિંહ. સિંહ પછી સામે આપણે લઈશું ત્રાડ શબ્દ અને ત્રાડ પછી આપણે લઈશું કેશવાળી અને છેલ્લા ખાનામાં આપણે લખીશું ઘ 3 અને ઈ. હવે છેલ્લું છે ચ, નદી. તો નદીને આપણે 4 નંબર કાંઠો, પછી આ પ્રવાહ આપણે લખીશું અને આ ત્રણેયને આપણે લખીશું આ રીતે ચ 4 અને આ. આ રીતે આપણે જોડવાના છે. ઉદાહરણ મુજબ બધા જવાબ કરવાના છે. હવે આ રીતે જવાબ જોડાઈ ગયા પછી આપણે હવે વાક્ય બનાવવાના છે. તો શરૂ કરીએ. નંબર 1, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. નંબર 2, આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. નંબર 3, વરસાદમાં 7 રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. નંબર 4, સુંદર કેશવાળીવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. નંબર 5, ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. તો આ રીતે બધા જવાબ તૈયાર કરવાના છે, વાક્ય બનાવવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે ચશ્મા, ચશ્મા અને આંખ. તો ચશ્મા છે કોના પર રહે? તો આંખ ઉપર. આંખ માટે ચશ્માની આપણે જરૂર પડે છે. તો એ જ રીતે આપણે આગળ બધા જવાબ કરીશું. તો શરૂ કરીએ. પતંગ, તો દોરી. પતંગ છે તે દોરી વડે જ ચગે છે. નંબર નેક્સ્ટ, કપડાં, તો શરીર પર કપડાં હોય છે. પછી કાગળ, તો કાગળ પુસ્તકમાં હોય છે.
પુસ્તક બને છે એ જ કાગળના આધારે બને છે. પછી છે હોડી, તો હોડી પાણી ઉપર હોડી ચાલે છે. અને ચંપલ, તો ચંપલ એ પગમાં પહેરવામાં આવે છે, એટલે અહીંયા આપણે પગ લખેલું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો આપણે જવાબ લખીશું, કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. પ્રકૃતિના દરેક તત્વમાં ઈશ્વરના દર્શન અહીંયા કરે છે. નંબર 2, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો જવાબ લખીશું, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. નંબર 3, વિશાળ દિલના હોવું એટલે શું? તો જવાબ આવશે, વિશાળ દિલના હોવું એટલે મોટા મનના હોવું. નંબર 4, મેઘધનુષ અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો જવાબ લખીશું, મેઘધનુષ અને મોરપીંછ બંનેમાં કલરોનો સમન્વય જોવા મળે છે. નંબર 5, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો જવાબ લખીશું, આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેમ લાગે છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 5, નીચેની પંક્તિ સમજાવો. તો પંક્તિ છે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો આ પંક્તિ વિશે આપણે લખીશું, કવિ કહે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છો. ઝરણાના આ સંગીતમાં પણ તું જ છો. આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધ પણ તારી જ ભેટ છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 6, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યા છે દરિયો. તો દરિયો આધારિત શબ્દો અહીંયા આપણને આપ્યા છે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. તો આ બધા જ શબ્દો છે તે સમુદ્રને લાગુ પડે છે. તો આ જ રીતે આપણે બધા જવાબ કરવાના છે. તો શરૂ કરીએ નંબર 1, વૃક્ષ. તો વૃક્ષ વિશે આપણે લખીશું મૂળ, ડાળી, પાન, ફળ, ફૂલ અને લાકડું.
નંબર 2, પર્વત. પર્વત વિશે આપણે અહીંયા લખીશું પથ્થર, વૃક્ષ, ઝરણા. નંબર 3, આકાશ. આકાશ વિશે આપણે લખીશું વાદળ, પાણી, નદી, વરસાદ, વિમાન, સૂર્ય અને તારા. નંબર 4, નદી. તો નદી વિશે આપણે લખીશું પાણી, કાપ, માછલી, મગર, હોડી અને ઘાટ. હવે જોઈશું પ્રશ્ન નંબર 7. તો શું થાય? આ અંગે વિચારો અને લખો. તો અહીંયા આપણે જે વાક્ય આપેલા છે તેના વિશે આપણે વિચારી અને લખવાનું છે. તો નંબર 1, જો નદી આપણને પાણી આપવાનું ના જ કહી દે તો શું થાય? તો જવાબ આવશે, લોકો પાણી વગર જ મૃત્યુ પામે. પાણી વગર સૃષ્ટિની કલ્પના કરવી અશક્ય છે. નંબર 2, જો વૃક્ષો જ ન હોય તો જો વૃક્ષો જ ન હોય તો ફળ, ફૂલ અને છાંયો ન મળે, વરસાદ ન આવે, ઓક્સિજન ન મળે અને ધીમે ધીમે સૃષ્ટિનો નાશ થઈ જાય. નંબર 3, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? સૂર્ય તો ગરમ હોય છે, પરંતુ જો ઠંડો થઈ જાય તો શું થાય? તો આપણે લખીશું પાણીનું બાષ્પીભવન ન થાય અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ ન થાય. નંબર 4, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો આપણે તેના વિશે વિચારી અને લખીશું આ રીતે: જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જશે. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો નંબર 1માં આપણે લખીશું નુકસાન. નંબર 2 સમસ્યા. નંબર 3 સીવણ. નંબર 4 શિકાર. નંબર 5 સરોવર. નંબર 6 શાબાશી. નંબર 7 રિસેસ અને નંબર 8 વિશેષ.
તો આ રીતે બધા જવાબ પૂરવાના છે. નંબર 9, પ્રશ્ન નંબર 9 જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. તો અહીંયા આપણને જે ઉદાહરણ આપેલ છે તેના આધારે આપણે શબ્દ મૂકવાના છે, બનાવવાના છે. તો ઉદાહરણ છે તારે તે. તો જે તારે છે તેને આપણે તારણહાર કહીએ છીએ. તો એ જ રીતે સર્જન કરે તે, તો જે સર્જન કરે છે તેને આપણે કહીશું સર્જનહાર. નંબર 3, પાળે તે, તો તેમને કહેવાશે પાલનહાર. પછી રક્ષણ કરે તે, તો જે રક્ષણ કરતા હોય તેને આપણે રક્ષણહાર કહીએ છીએ. હવે આપણે લખીશું દેખણહાર. તો એના આધારે આપણે શું કરશું? તો દેખે તે, દેખે તે દેખણહાર. પછી ખેડણહાર, ખેડણહાર તો આપણે લખીશું ખેડે તે, જે ખેડે તે ખેડણહાર કહેવાય. હવે જોઈશું પ્રશ્ન નંબર 10, નજીકનો અર્થ શોધી અને નિશાની કરો. તો અહીંયા આપણે જે વાક્ય આપેલ છે તેના આધારે ત્રણ ઓપ્શન અહીંયા આપેલા છે અને એમાં જે નજીકનો અર્થ દર્શાવતો હોય, જે નજીક અર્થ થતો હોય તેના આગળ આપણે નિશાની કરવાની છે. તો શરૂ કરીએ નંબર 1, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો આમાં જવાબ આવશે નંબર બી, ફૂલોની સુવાસ અને રંગ જે હોય છે તે કુદરતની જ ભેટ છે. નંબર 2, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ. તો બીજામાં આપણે જોઈશું તો જવાબ છે નંબર સી એટલે કે ક. નંબર 3, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો અહીંયા ત્રણ ઓપ્શનમાંથી આપણે જવાબ જોઈશું તો જવાબ છે ક, મને ખબર છે મારી હોળી કોણ હંકારે છે. પ્રશ્ન નંબર 11, ખોટા વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો. તો અહીંયા આપણને જે વાક્ય આપેલ છે તેમાં ત્રણ વિકલ્પ આપેલા છે, એમાંથી જે સાચો વિકલ્પ હોય તે જ રાખવાનો છે અને ખોટા વિકલ્પ છે તે આપણે છેકી નાખવાના છે. તેના પર આપણે લીટી મારી દેવાની રહેશે. તો શરૂ કરીએ.
નંબર 1, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે અને કરે. તો આ ત્રણ શબ્દોમાં વસાવે અને કરે આ બંને ઉપર આપણે લીટી દોરવાની છે. નંબર 2, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો અને ફેલાયો. તો પામ્યો અને ફેલાયો આ બે શબ્દ આપણે કાઢી નાખીશું. નંબર 3, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું અને પામ્યું. તો થયું અને પામ્યું આ બે શબ્દ આપણે કાઢીશું. નંબર 4, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી અને શરૂઆત કરી. તો આમાં આપણે પૂરી કરી અને શરૂઆત કરી આ બે ઓપ્શન કાઢી નાખીશું અને વાક્યને આપણે સાચું બનાવીશું.